નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ફરીવાર આપનું હાર્દિક સ્વાગત. આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ નવ ગણિત વિષય સ્વાધ્યાય ચાર પોઈન્ટ એકના દાખલાનું સોલ્યુશન જોઈએ, તો મારી સાથે જોડાઈ રહેજો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ ગણિત વિષયના વિવિધ સ્વાધ્યાયનું સોલ્યુશન, ધોરણ દસ ગણિતના સ્વાધ્યાયનું સોલ્યુશન અને જુદા જુદા વિષયોના સોલ્યુશન હું મારા વિડીયોમાં મૂકતો રહું છું. તો મારી આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ સ્વાધ્યાય ચાર પોઈન્ટ એક ધોરણ નવ ગણિત વિષયનું. અહીંયા સ્વાધ્યાય ચાર પોઈન્ટ એકનો દાખલા નંબર એક છે. વિદ્યાર્થી મિત્રો, નોટબુકની કિંમત પેનની કિંમત કરતાં બમણી એટલે કે બે ગણી છે. આ વિધાનને દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે દર્શાવો. હવે આપણે એને ગાણિતિક સ્વરૂપમાં રજૂ કરવું હોય વિદ્યાર્થી મિત્રો, તો નોટબુકની કિંમત માટે આપણે એક્સ લઈએ અને પેનની કિંમત માટે આપણે વાય લઈએ, આવું આપણને કીધું છે. તો નોટબુકની કિંમત એક્સ છે, ધારો કે નોટબુકની કિંમત એક્સ છે અને પેનની કિંમત વાય છે. નોટબુકની કિંમત એક્સ રૂપિયા પેનની કિંમત વાય કરતાં બમણી છે, તો બમણી એટલે બે ગણી છે. તો એક્સ બરાબર ટુ વાય અને એક્સ માઇનસ ટુ વાય બરાબર ઝીરો. તો આ થયું આપણું ગાણિતિક સ્વરૂપ. દાખલા નંબર બે છે, નીચે દર્શાવેલા દ્વિચલ સુરેખ સમીકરણને A X plus B Y plus C બરાબર ઝીરો તરીકે દર્શાવો અને દરેક કિસ્સામાં એ, બી અને સીની કિંમત મેળવો. અહીંયા વિદ્યાર્થી મિત્રો, એક ચલ સુરેખ સમીકરણનું જેને પ્રમાણિત સ્વરૂપ કહેવામાં આવે છે તે આ છે, A X plus B Y plus C બરાબર ઝીરો. હવે અહીંયા આપણે જોઈશું વિદ્યાર્થી મિત્રો, તો આપણને દાખલાની રકમ આપી છે two X plus three Y બરાબર નવ પોઈન્ટ પાંત્રીસ. આને આપણે A X plus B Y plus C બરાબર ઝીરો એ રીતે દર્શાવવું હોય તો આ રીતે થશે કે two x plus three y minus નવ પોઈન્ટ પાંત્રીસ બરાબર ઝીરો. એને આપણે A x plus B y plus C સાથે સરખાવીએ તો અહીંયા એ બરાબર મળશે આપણને બે, બી બરાબર ત્રણ અને સી બરાબર માઇનસ નવ પોઈન્ટ પાંત્રીસ. તો આ રીતે આપણે આ સમીકરણને સરખાવી શકીએ. ત્યાર પછીનો પ્રશ્ન બેનો દાખલા નંબર બે છે, એક્સ માઇનસ વાયના છેદમાં પાંચ માઇનસ દસ બરાબર ઝીરો. આપેલી આ જે સમીકરણ છે એને આપણે પ્રમાણિત સ્વરૂપ સાથે સરખાવીએ તો કંઈક આવું બનશે. એક્સ માઇનસ વાયના છેદમાં પાંચ માઇનસ દસ, બરાબરની ડાબી બાજુ આવે એટલે માઇનસ થઈ જાય, માઇનસ દસ બરાબર ઝીરો. હવે એને આપણે A x plus B y plus C સાથે સરખાવીએ તો અહીંયા એ બરાબર એક છે, બી બરાબર એકના છેદમાં પાંચ માઇનસ અને સી બરાબર માઇનસ દસ. આ રીતે આપણે એ, બી અને સીની કિંમત મળે છે. ત્યાર પછીનો દાખલા નંબર બેનો ત્રીજો છે, two x minus two x plus three y બરાબર છ. હવે આને આપણે પ્રમાણિત સ્વરૂપની અંદર ફેરવીએ તો minus two x plus three y minus છ બરાબર ઝીરો. હવે આ સમીકરણને આપણે પ્રમાણિત સ્વરૂપ આપણું જે છે એક ચલ સુરેખ સમીકરણનું A x plus B y plus C બરાબર ઝીરો સાથે સરખાવીએ વિદ્યાર્થી મિત્રો, એ બરાબર માઇનસ બે મળે છે, બી બરાબર ત્રણ મળે છે અને સી બરાબર માઇનસ છ મળે છે. ચોથો દાખલો છે એક્સ બરાબર થ્રી વાય. હવે આપેલ સમીકરણને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવીએ તો x minus three y plus zero, અહીંયા સી બરાબર કઈ કિંમત નથી તો ઝીરો લઈ લેવાની, બરાબર ઝીરો. હવે આને આપણે A x plus B y સાથે સરખાવીએ વિદ્યાર્થી મિત્રો, આની સાથે આપણે સરખાવીએ તો એ બરાબર એક મળશે, બી બરાબર માઇનસ ત્રણ મળશે અને સી બરાબર ઝીરો મળશે.
ત્યાર પછીનો દાખલો છ, બીજા પ્રશ્નનો છઠ્ઠો, થ્રી એક્સ પ્લસ ટુ બરાબર ઝીરો. આને આપણે પ્રમાણિત સ્વરૂપ સાથે સરખાવીએ તો three x plus zero y plus two બરાબર ઝીરો. અહીંયા વાયની કિંમત આપણને આપી નથી, માટે ઝીરો લેવાની. તો એ બરાબર મળશે આપણને ત્રણ, બી બરાબર મળશે ઝીરો અને સી બરાબર મળશે બે. સાતમો દાખલો, વાય માઇનસ ટુ બરાબર ઝીરો. આને આપણે પ્રમાણિત સ્વરૂપની અંદર ફેરવીએ તો એક્સ અહીંયા નથી આપ્યો, તો એક્સને ઝીરો લઈશું, જે નથી આપ્યું એ આપણે ઝીરો લઈશું. તો ઝીરો ઇન્ટુ એક્સ એટલે x plus y minus two બરાબર ઝીરો. હવે આને આપણે a x plus b y plus c સાથે સરખાવીએ તો કંઈક આવી કિંમત મળે છે કે એ બરાબર ઝીરો, બી બરાબર એક અને સી બરાબર માઇનસ બે. આઠમો પ્રશ્ન છે, પાંચ બરાબર ટુ એક્સ અને આપણે પ્રમાણિત સ્વરૂપની અંદર ફેરવીએ તો આવી રીતના આપણને મળશે minus two x plus zero y plus પાંચ બરાબર ઝીરો. હવે આપણે a x plus b y plus c બરાબર ઝીરો સાથે સરખાવીએ તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એ બરાબર મળશે આપણને માઇનસ બે, બી બરાબર ઝીરો અને સી બરાબર પાંચ જવાબ મળે છે.